Audio Jungle.
Ready.
પહેલાં તો હું જય બોલાડીશ. માનગઢ ધામ કી જય હો, ગુરુ ગોવિંદ મહારાજનો જય હો, ભારત માતાનો જય હો.
જય હો, જય હો, જય હો.
હુતા હો કે જાગો મારા ગરુવા, કહે નંદરામા હુતા હો. માનગઢ ધામ ભેળાય મારા ગરુવા, કહે નંદરામા હુતા હો. માનગઢ ધૂણીઓ ભેળાઈ મારા સંતો ભાઈઓ, કે મને નંદરામા હુતા હો. હુતેલા હોય તો જાગો મારા ગરુવા, કહે નંદરામ હુતા હો. હુતા હો કે જાગો મારા ગરુવા, કહે નંદરામ હુતા હો. જેણી જેણી વાય રે વાગે મારા ગરુવા, કહે નંદરામ હુતા હો. માનગઢ પાઠ પુરાય મારા ગરુવા, કહે નંદરામ હુતા હો. માનગઢ ઝુમલો સાજો મારા ગરુવા, કહે નંદરામ હુતા હો. હુતા હો તો જાગો મારા ગરુવા, કહે નંદરામ હુતા હો. આદિવાસી વાળી વારી આવી મારા ગરુવા, કહે નંદરામ હુતા હો. હુતેલા હોય તો જાગો મારા સંતો ભાઈઓ, કહે નંદરામ હુતા હો. પરિચય બતાવું. મારું નામ ડામોર અંબાલાલભાઈ નાથાભાઈ છે અને ટૂંકમાં અંબાલાલ મહારાજ તરીકે મને ઓળખે છે. હું મૂળ વતની નાનકિયાનો અને હાલમાં સંતમાં રહું છું. તો મારો આગલા તો અમારા આગલા પૂર્વજો ચાલીસ વર્ષ ગુરુ ગોવિંદની ભક્તિ કરતા હતા, તો અમે પણ ગુરુ ગોવિંદની ભક્તિ કરીએ, પહેલાંથી કરીએ છીએ. અને માનગઢ ધામમાં બે હજારથી માંડીને બે હજાર ચોવીસ સુધી માનગઢ ધામમાં ગુરુ ગોવિંદની ભક્ ધૂણી બનાવીને હજારો સંતો ભક્તો ભેગા મળીને બે હજારમાં અમે એક ધૂણી સ્થાપન કર્યું હતું. આ ધૂણીને અમુક માણસો દ્વારા ધૂણીનું અપમાન કર્યું છે. સંતો ભક્તોની ધૂણી નહીં પણ મારા ગુરુ ગોવિંદ મહારાજની ધૂણીનું અપમાન કર્યું છે. આ ધૂણી માટે અમે સોશિયલ મીડિયાને પણ જણાવ્યું અને પોલીસ ફરિયાદ પણ કરી છે. અને અમે સંતો ભક્તો બધા મળીને મળીને ગુરુ ગોવિંદ મહારાજની મૂર્તિ લાવ્યા. પછી અમે અમારા માનગઢ ધામમાં મૂકવાની હતી, પણ અમુક માણસો દ્વારા અમને જાણવા મળ્યું કે માનગઢ ગુરુ ગોવિંદને મૂકવાની માનગઢમાં જગ્યા નથી, આવું જાણવા મળ્યું. તો આ મૂર્તિને મૂકવી ક્યાં?
એક બાજુ એક બાજુ ધૂણીનું અપમાન થયું છે, બીજું બાજુ ગુરુ ગોવિંદને મૂકવાની જગ્યા નથી જગ્યા નથી બરાબર. ત્યારે અમે સંતો ભક્તો વિચાર કે આ મૂર્તિ ગુરુ ગોવિંદની ગુરુ ગોવિંદનું ધામમાં હોવા છતાં માનગઢ ધામમાં ગુરુ ગુરુ માટે જગ્યા નથી. ત્યારે અમે વિચાર્યું કે આ મૂર્તિ ગુરુ ગોવિંદની આપણા ઘરે લઈ જઈએ અને જ્યારે આ ધૂણીનો પ્રશ્ન ખુલ્લો થશે, જ્યારે માનગઢ ધામમાં લઈ જઈશું, ત્યારે અમે આ મૂર્તિનો વરઘોડો કાઢવા સંતો ભક્તોએ વિચાર્યું અને વરઘોડો કાઢવા માટે વિચાર્યું. વરઘોડો પ્રતાપપુરાથી મેદાનમાં સંતો મેદાનથી સંત ભીંડા તલાવડી મુકામે લઈ ગયા. અને હું આટલું જણાવું છું કે માનગઢમાં ગુરુ ગોવિંદની ધૂણીનો નિકાલ નહીં આવે અને ગુરુ ગોવિંદની મૂર્તિનો જગ્યા નહીં મળે તો સરકાર તંત્રને જણાવું છું કે અમારો અમારો પ્રશ્ન ન હલ થાય તો અમો હાઈકોર્ટના દરવાજા ખખડાવીશું અને જેથી અમારી સંતો ભક્તોની લાગણી અને લાગણી અને દુભાવી છે દુભાવી છે, ઠેસ પહોંચાડી છે, એ ખરેખર વ્યાજબી નથી અને અમોને સંતો ભક્તોને તમામને ન્યાય મળવો જોઈએ.